આજે આપણે જે આ ઓર્ગેનિક ખેતી કરવી છે અને એમાં આપણે પરિણામ લીધા છે અને અમારા જ ગામના ખેડૂત એવા એક મારે તમારું જીવામૃતનો પ્રયોગ કરવો છે. માનો કે જીરું આપણું વધતું ન હોય અથવા કઠુરાઈ ગયું હોય, આપણે કાળિયો અને લીલિયો હુકારો, પીળિયો હુકારો એ પણ આવે છે, એ બધું છે ને કંટ્રોલ રહેશે.
તમારે વાડીમાં જોઈને આંટો મારી અને જોઈને મારે એવો વિચાર થયો કે મારે આ ખેતીમાં આની ખેતી કરવી છે.
કરવી છે, આ બરોબર છે.
હા.
નમસ્તે દર્શક મિત્રો, હું પ્રભુભાઈ કિહેલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે આ ઓર્ગેનિક ખેતી કરવી છે અને એમાં આપણે પરિણામ લીધા છે અને આપણા યુટ્યુબમાં જે કાંઈ વિડીયા મૂક્યા છે આ પરિણામના, એ બધાય તમામ વિડીયા જોઈ અને અમારા જ ગામના ખેડૂત એવા એક ભાઈ અમારા ફામે આવી અમારી મુલાકાત લીધી છે અને એ ભાઈએ એવું કીધું કે મારે તમારું જીવામૃતનો પ્રયોગ કરવો છે, તો મને જીવામૃત થોડુંક આપો પહેલાં, એટલે હું અખતરો કરું. એટલે હું એ ભાઈનો પહેલાં પરિચય લઉં, શું નામ છે અને કઈમાં એને છાંટવાનું છે અને શું ઉપયોગ કરવાનો. મોટા ભાઈ, તમારું નામ પહેલાં એક આપો મને.
મારું નામ કુરજીભાઈ રાઘવભાઈ સોલંકી. મારી વાડી આ મેદાન પાસે છે અને મારે આ તમારું જોઈ અને અમૃત જીવામૃત જીરામાં પાવું છે અને કામ સારું કરે છે.
હા, બરાબર છે,
મેં વાત સાંભળે છે અને મેં તમારે વાડીમાં જોઈને આંટો મારી અને જોઈને મને એવો વિચાર થયો કે મારે આ ખેતીમાં આની ખેતી કરવી છે.
કરવી છે, આ બરોબર છે.
હા,
તો પછી આજ તમે જીવામૃત લેવા આવ્યા છો, એ તમારે જીરામાં છાંટવું છે અથવા પાવું છે?
બે કરવું છે, છાંટવું છે અને પાવું છે જીરામાં.
બરાબર છે, બરોબર છે. તો આપણે મિત્રો આ જીવામૃત આપણે છે ને, આપણે આ બેગ છે એમાંથી આપણે
કામ સારું કરે છે એટલે મારે આમાં છાંટવું છે.
ચાલો અહીંયા ચાલો, ખોલો વાલ ખોલો. જો આ જીવામૃત છે મિત્રો, જોઈ લો આ જીવામૃત ખોલો, જે વધારે ખોલો. જો આ જીવામૃત છે મિત્રો, પ્યોર ગળાઈને આવે. આ ટપકમાં ચડાવી શકો તમે, ફુવારામાં પપમાં છાંટી શકો, પછી પિયતમાં આપી શકો. એ રીતનું આ જીવામૃત છે મિત્રો.
આનું રિઝલ્ટ તો સારું આવે છે. મેં તમારું જોયું પણ મારે એટલે જ છાંટવું છે.
અરે આમાં તો છે ને ગુરુજીભાઈ, હું આ 8 વર્ષ ખેતી કરું છું અને હું પેલા આપણે બેરલમાં બનાવતો જીવામૃત, અને પછી મેં આ એક બાયોગેસ્ટર અમદાવાદથી એક આ ટ્યુબ મગાવી અને આ ટ્યુબમાં જે આ 16 જાતના ખાતર આમાં બની જાય છે.
હા, બરાબર બરાબર બરાબર
છોડવાને જે કોઈ ખાતર ઘટતું હોય ને એ આમાં પૂરું પડી જાય છે.
પડી રહેશે એટલે જ મારે આ છાંટવું છે અને પાવું છે.
ના ના, તમે એકવાર અખતરો કરો અને આ ખેતી તરફ વળો. આ ખેતીમાં બહુ સારો ઉપયોગ.
ના,
આપણે ખેતી એક તો કેમિકલ નાખીને બગાડી નાખી છે અને હવે આપણે ખેતીમાં કોઈ આપણે નીપજ કાંઈ એવી બધી આવતી નહીં, અને આ પ્રયોગ કરવાથી આપણે એક તો ખેતી સુધરશે, આપણો જે કાંઈ જણસ પાક છે એ બધી કેમિકલ વિનાની થશે અને ખાવામાં ઉપયોગી એટલે નિરોગી બનશું આપણે.
હા હા, આવતી નથી એટલે.
જો મિત્રો, આ રહ્યું ને પ્યોર ટપકમાં ચડાવી દેવાનું અને તમારે પપ વડે સાંટે હોતન દેવાનું અથવા પિયતમાં આપવાનું.
હા
આ ફૂલ કામ આપે છે. કોઈ જાતનું આપણે કેમિકલ ખાતર કોઈ જાતનું લેવાનું થતું જ નથી. આ એટલું કામ આપે.
બસ બસ બસ, બંધ કરી દો, ભરાઈ ગયું. કોઈ સલકી ગયો મારે બધા.
જો મિત્રો, આપણે જે આ હમણાં આપણે ભરતા હતા એ કેરબો ભરાઈ ગયો છે અને આ કેરબામાં અંદાજે 40 લીટર જેવું આપણે એને જીવામૃત ભરી દીધું છે અને આ પંપ વડે 500 ml નાખીને છંટકાવ કરી શકશે અને પિયતમાં આપવું હોય તો આ એક વીઘાનું પિયત આપ કરી શકે, કારણ કે ધોરિયા વડે પિયતમાં આપવું હોય તો એક વીઘામાં થાય. આ 40 લીટરનો કેરબો એ એક વીઘામાં થાય અને પિયતમાં આપવું હોય તો મિત્રો આના 80 પંપ થાય છે. જે રીતે ઉપયોગ કરવો હોય ને એ રીતે છાંટવામાં ઉપયોગ કરશે ને તોય રિઝલ્ટ મળશે અને પિયતમાં ઉપયોગ કરશે ને તોય રિઝલ્ટ મળશે. માનો કે જીરું આપણું વધતું ન હોય અથવા કઠોરાઈ ગયું હોય તો આનેથી ઝડપથી વૃદ્ધિ વિકાસ આપશે.
વાડીએ પણ આ ટીપણામાં આંકડો બોલ્યો છે અને એનો મારે પાવાનું છે અને છાંટવાનું છે, પણ એનું રિઝલ્ટ સારું આવે છે.
હા હા, ના ના, એ છાંટાય તે પપ્પે 500 ગ્રામ નાખીને છાંટી શકો અને પિયતમાં તમે આંકડાનો બોળો પાઈ શકો. એનું કારણ છે આપણે જે માનો કે જીરું એક એવું વસ્તુ, કોમળ વસ્તુ છે, એને ફૂગ બહુ લાગે છે, એટલે એને તમે આંકડાનો બોળો ભરપૂર માત્રામાં પાયા કરશો ને તો સલ્ફર એને મળશે, પોટાશ મળશે. બીજા નંબરમાં જે આપણે કાળિયો અને લીલિયો હુકારો, પીળિયો હુકારો એ પણ આવે છે, એ બધું છે ને કંટ્રોલ રહેશે. આ જે આંકડાના બોળાથી એટલા ઉપયોગ થાય છે મિત્રો.
કંટ્રોલ. ના ના, એ આપણે પાવાનું છે અને છાંટવાનું છે.
ના ના, એ સાંટજો પપ્પે 500 ગ્રામ અને પિયતમાં એક એકરનું જીરું હોય, માનો કે 2.5 વીઘાનું જીરું હોય તો તમારે 200 લીટરનું બેરલ હોય એ એક બેરલ તમારે પિયતમાં આપી દેવાનું. જો મિત્રો આ વિડીયો તમને સારો અને ઉપયોગી ખેતીલક્ષી લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ ને જય ગૌ માતા.